જય ખોડિયાર માતાજી. આજે આપણે ગળધરા એટલે કે ધારીની બાજુમાં, ધારીથી 5 કિલોમીટર જે માતાજીનું મંદિર છે, ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર, ત્યાં આપણે આજ આવ્યા છીએ. માતાજીની ધાર્મિકતાની સાથે સાથે તમને કહું, એટલું અહીંયા કુદરતી નજારો તમને જોવા મળે કે પણ દિલને પણ બે ઘડી તમને મોજે મોજ આવે એવું વાતાવરણ અત્યારે અહીંયા હોય છે. તો માતાજીનો ઇતિહાસ એવો છે કે ભાઈ, જ્યારે સદીઓ પહેલાં અહીંયા રાક્ષસોનો જ્યારે વાસ હતો ત્યારે મા ખોડિયારે એ રાક્ષસોને સાચે બેનુએ થઈ અને ખાંડણીયામાં ખાંડેલો અને ત્યાર પછી માતાજી પોતાનું શરીર છે એ જમીનની અંદર સમાવી દેતા હોય છે. પણ ત્યારે ત્યારે માત્ર ને માત્ર ગળાથી ઉપરનો ભાગ ખાલી વધતો હોય, એટલે આ ધરાનું નામ ગળધરા ખોડિયાર તરીકે ઓળખવામાં આવે છે. અને એટલે માત્ર ને માત્ર ગળાથી ઉપરનો ભાગ એટલે કે મસ્તકની અહીંયા પૂજા કરવામાં આવે છે. એટલે એવું સરસ અને સુંદર મજાનું અમારું આ ગળધરા માતાજીનું તમને કહું છું, અહીં નજારો તમે જુઓ એટલે તમને મજા મજા જ આવે રાખે. ધારીથી માત્ર એકદમ નજીક 5 કિલોમીટરના અંતરે, અને એ પણ આપણી એક મોટા મોટી નદી શેત્રુજી નદી, શેત્રુજી નદીના કાંઠે આ વસેલું એટલે આ ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર. અને માતાજીના પરસા તો અહીંયા અપાર છે કે જ્યારે પણ રા નવઘણની વારે માતાજી અનેક પરસા રા નવઘણને આપેલા. જ્યારે રા નવઘણ જુનાગઢથી સિંધમાં જાય ને ત્યારે પણ અહીંયા માતાજીએ દર્શન આપેલા. અને ઘોડો તમને કહું, અહીંયા આવડિયા જે ખીણ દેખાય છે, આવડિયા ખીણ, આ ઉપરની ખીણમાંથી ત્યારે ઘોડો નીચે પડેલો એ સમયની અંદર, અને ત્યારે એ ઘોડાને કાંઈ નથી થયું. માતાજીએ ત્યારે સાક્ષાત રા નવઘણને પરસો આપેલો. રા નવઘણના પરસા અહીંયા અપાર આપેલા છે. અને ત્યાર પછી તો અનેક લોકોને અહીંયા ધાર્મિકતાનું મોટામાં મોટું આ સ્થળ છે અને અનેક લોકોને પરસા આપ્યા છે. એ આ જગ્યા છે એટલે કે મા ખોડિયારનું ગળધરા મંદિર. ચોમાસામાં તમે આવો એટલે અત્યંત કુદરતી નજારો તમને જોવા મળે. ઉપર જ એક આપણે આપણો માતાજીનો આપણે ખોડિયાર ડેમ તરીકે છે, ખેડૂતોની જીવાદોરી સમાન જે ડેમ કહી શકાય એવો ખોડિયાર ડેમ. અત્યારે ચોમાસું નથી, આ માવઠાના હિસાબે તમને કહું છું, અત્યારે ડેમની અંદર પૂરા પ્રમાણમાં પાણી છે અને એક દરવાજો ખુલ્લો છે, એટલે સરસ મજાનું તમને કોઈ વાતાવરણ દિલને આમ મોજે મોજ આવે ને એવું અત્યારે તમને કહું અહીંયા છે. તમે જુઓ એટલે બે ઘડી તમે ખુશ થઈ જાઓ. જમજીરનો ધોધ છે, આપણે જમજીરનો ધોધ, એ જ તરહનું વાતાવરણ અત્યારે અહીં જોવા મળે. તો અત્યારે તમે જોઈ શકો કેટલા લોકોની અત્યારે અહીંયા ભીડ છે મોટા પાયે. એટલે માતાજીના પરસા તમને કહું અપાર પરસા છે અહીંયા મા ખોડિયારના ગળધરાથી. પછી જગવિખ્યાત એક ગીત છે ને, ગળધરેથી માડી નીકળ્યા આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે માં. એટલે અહીંથી પછી માતાજીનું, ત્યાર પછી માટેલ અને સૌથી જૂનામાં જૂનું અને સૌથી મેન આપણા ત્રણ માતાજીના ખોડિયાર માતાજીના સ્થાન છે, એમાંનું એક આ સ્થાન એટલે કે ગળધરા ખોડિયાર માતાજી. તો અત્યારે આવો નજારો છે, તો જ્યારે પણ લોકોને તમને પણ અનુકૂળતા હોય ત્યારે તમે પણ અહીંયા આવો અને આ નજારાનો લાભ લ્યો, માતાજીના દર્શનનો લાભ લ્યો. અહીંયા અનેક લોકોની મનોકામના પૂર્ણ થઈ છે એવું, અને માતાજીના પરસાનો તો કોઈ પાર જ નથી. એટલે એવું સુંદર સુંદર મજાનું તમને કહું, બે વસ્તુ ભેગી છે અહીંયા, ધર્મ અને સૌંદર્ય. એટલે અહીંયા જ્યારે પણ આવવાનું થાય ધારીની આજુબાજુમાં ત્યારે અવશ્ય મુલાકાત લેવી આ ગળધરા ખોડિયારની. જય મા ખોડિયાર. વાહ ભાઈ વાહ.